જનરલી ઘરમાં મચ્છર માખીનો ત્રાસ વધી જાય છે ને, તો બીમારીઓ પણ આવવા લાગે છે. તો આજ DIMPLE'S DISHESમાં ફટાફટ મચ્છર માખીને ઘરમાંથી ભગાવવાનો એક તમારી સાથે રેમેડી વિડીયો શેર થશે. તો ચલો વિડીયો શરૂ કરીએ. જેના માટે એક ચમચી જેટલા લવિંગ અને થોડા તમાલપત્ર. જો તમાલપત્ર ના હોય તો આ રીતે તજ લઈ શકો, બંનેમાંથી કોઈ એક. હવે મેં તમાલપત્ર લીધા છે તો તજ નથી લીધા. સાથે અડધી ચમચી જેટલા આપણે અહીંયા અધકચરા વાટેલા મેથીના દાણા લેશું અને થોડા આપણે કપૂરની ગોટી લેશું. હવે કપૂરની ગોટીને સાઈડમાં રાખી બાકીની બધી સામગ્રીને પાવડર કરવા માટે મિક્સર જારમાં લઈ લેશું. એકદમ સરસ પાવડર થઈ જાય પછી જ આપણે તેમાં કપૂર મિક્સ કરવાનો છે. તો આ રીતે આપણો ભૂકો તૈયાર થઈ ગયો છે. હવે આપણે કોઈ પણ એવું કન્ટેનર પસંદ કરશું જે ખાવામાં ઉપયોગમાં ના લેવું હોય. તો મેં અહીંયા ડિસ્પોઝેબલ એક બાઉલ લીધું છે અને તેમાં હું આ રીતે કપૂરનો ભૂકો કરી રહી છું. અહીંયા ડિસ્પોઝેબલ બાઉલ લેવાનો મતલબ એટલો જ છે કે કપૂરની સ્મેલ આપણા વાસણમાં બેસી ના જાય. હવે આ બધું જ મિશ્રણ મિક્સ કરી તમારે રાખી દેવાનું છે અને દરરોજના માટે થોડો થોડો ઉપયોગ કરવાનો છે. મેં અહીંયા તમને બતાવવા માટે આટલો ઉપયોગ કર્યો છે, તમે વધારે પણ કરી શકો. હવે કોઈ માટીનું કોળિયું હોય કે ધૂપેલિયું હોય તેમાં થોડો આ રીતે મિશ્રણ મિક્સ કરી અને તેમાં તેલ અથવા ઘી લગભગ ચમચીના ચોથા ભાગ જેટલું મિક્સ કરીશું. આ ધૂપમાં આપણું ઓઇલ અથવા ઘી, જેથી આપણે પ્રજ્વલિત કરવામાં પરેશાની ના આવે. અને પછી આ રીતે પ્રજ્વલિત કરી અને બરાબર પ્રજ્વલિત થઈ જાય પછી તેને ઠારી નાખવાનો છે, જેથી ધૂપ થઈ જાય. હવે આ ધૂપ બધી જ જગ્યાએ ફેરવવાનો, જે જે જગ્યાએ મચ્છર માખીનો ત્રાસ હોય. એકવાર ફેરવી દેશો ને તો મચ્છર માખી આખો દિવસ ઘરમાં નહીં આવે અને પોઝિટિવિટી ઘરમાં રહેશે એ અલગ. તો કેવો લાગ્યો આજનો આ રેમેડી વિડીયો કોમેન્ટમાં બતાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.